શરદના વિસ્તાન વિસ્તારમાં મિત્રોના ઝઘડામાં સમાધાન કરવા ગયેલા યુવાનની ચપુના ગાજ કી હત્યા કરાતા હત્યારાને બિસ્તાન પોલીસે ઝડપી પાડ્યો હતો શરદમાં હત્યાની ઘટનાઓ વધી રહી છે ત્યારે બિસ્તાન પોલીસ મથક વિસ્તારમાં યુવાનની હત્યા કરાઈ હતી ગુડ્ડુ ચૌધરી નામનો યુવાન મિત્રો વચ્ચે થયેલા ઝઘડામાં સમાધાન કરવા ગયો હતો ત્યારે તેને ચપુના ઘા કીને તેની હત્યા કરાઈ હતી જેને લઈ તેના પરિવારજનોમાં શોકની કાલીમાં છવાઈ ગઈ હતી તો હત્યાની ઘટના બનતા ભિસ્તાન પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી અને ગુડ્ડુની હત્યા કરનાર તેના મિત્ર એવા અનુરાગ ગોડની ધરપકડ કરી હતી હત્યારો અનુરાગ ગોડ એફઆઈ બીકોમમાં વિદ્યાર્થી છે ગઈ તારીખ બાર માર્ચના રોજ સાંજના લગભગ સાડા છ એક વાગ્યાના સુમારે આ બનાવના કામે મરનાર ગુડ્ડુ ચૌધરી અને તેમના મિત્રો મેહલ વગેરેનાઓ તિરુપતિ બાલાજીના બિલ્ડિંગ નંબર એની નીચે હતા અને આરોપી ગુડ્ડુને સોરી મરનાર ગુડ્ડુને એવો વહેમ હતો કે આરોપી અનુરાગ પોતાની ખોટી ખોટી વાતો કરી અને મિત્રોને અંદરો અંદર ઝઘડો કરાવે છે જેથી શાહેદ નેહલના ફોનથી આરોપીને ફોન કરી નીચે બોલાવે છે ફોન પર ગાળાગાળી કરે છે અને આરોપી નીચે આવતા મરનાર ગુડ્ડુ તથા અનુરાગ વચ્ચે ઝઘડો તકરાર થતા આરોપી અનુરાગે પોતાની પાસેના ચપ્પુ વડે મરનાર ગુડ્ડુને પેટના ભાગે તથા ડાબા પડખાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડતા તાત્કાલિક આમેના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને ત્યાં સારવાર દરમિયાન તે મૃત્યુ પામે છે આ બાબતે હત્યાનો ગુનો નોંધવામાં આવેલો છે અને આરોપી અનુરાગને ડિટેન કરવામાં આવેલ છે